ગુજરાત ન્યૂઝના ચેનલના માધ્યમથી આજ વોર્ડ નંબર 11ની અંદર જે તે નાના મોટા કામ મને મોનુભાઈએ મને બોલાવવામાં આવ્યો ને એમને સારું લાગ્યું, કામની અંદર બહુ માધ્યમતા એમને લાગી ત્યારે મને બોલાવવામાં આવ્યો. ત્યારે કે ધીરુભાઈ તમે બહુ, ગીતાબેન ધીરુભાઈ પટણી, જયેશભાઈ પરમાર એમને બોલાવવામાં આવ્યા ત્યારે મને કહ્યું કે તમારું કામ બહુ બધું સારું છે. એના માધ્યમથી આજ VISHVASH GUJRATI NEWS તરફથી હું ધન્યવાદ કરું છું કે મારા વોર્ડમાં જે તે કામ નાના મોટા નાના મોટા જે જે લોકો કહે છે એ પ્રમાણે હું કામ કરું છું. નાનામાં નાનું કામ પણ મારા માટે સક્રિય છે અને હું મારી નગરપાલિકાને એટલી ધન્યવાદ આપીશ કે પાલનપુર નગરપાલિકાને ખૂબ ખૂબ અભિનંદન કે મારું જે જે કામ છે વોર્ડ નંબર 11માં ગીતાબેન ધીરુભાઈ પટણી તરફથી જે તે કામ આપું છું તે પ્રમાણે એ લોકો કામ કરે છે. ને બાંધકામ શાખા છે, માન્ય શ્રી આપણા ચીફ ઓફિસર સાહેબ છે, જે તે કામ લઈને ગયો છું એ અમારું તમામ કામ મારું સાચવી લે છે. તે બદલ આ લોકોનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ માનું છું.